નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નેપાળમાં ભારતીય બસ નદીમાં અકસ્માતે ખાબકતા ચૌદ ભારતીયના મૃત્યુ થયા. ચાલીસ મુસાફરો બસમાં મુસાફરી કરતા હતા. નેપાળના તનાહુનમાં સૌથી મોટી દુર્ઘટના, ભારતીય બસ મરસાગદી નદીમાં ખાબકી. બસમાં સવાર ચૌદ ભારતીયના મોતની પુષ્ટિ, સોળ મુસાફરને બસમાંથી બચાવવામાં આવ્યા. દુર્ઘટના સમયે કુલ ચાલીસ મુસાફર સવાર હતા. પોખરાથી કાઠમંડુ તરફ જઈ રહી જઈ રહી હતી બસ. નેપાળમાં એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. ચાલીસ ભારતીયોને લઈ જતી બસ નદીમાં પડી ગઈ હતી, જેમાં સ્થાનિક પ્રશાસન દ્વારા તત્કાળ બચાવ કાર્ય ચાલુ કરાયું છે, જેમાં ચૌદ ભારતીયના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે સોળ મુસાફરોને બચાવાયા છે. ચાલીસ લોકોને લઈને જતી એક ભારતીય પેસેન્જર બસ મરસ્યાગડી નદીમાં પડી. નેપાળ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ચાલીસ લોકોને લઈને જતી એક ભારતીય પેસેન્જર બસ તનાહુન જિલ્લામાં મરસ્યાગડી નદીમાં પડી છે. જિલ્લામાં પોલીસ કચેરી તનાહુનના ડીએસપી દીપકકુમાર રાયાએ આ વાતની પુષ્ટિ કરી છે. તેમણે જણાવ્યું કે number plate U P F T seven six two three વાળી બસ નદીમાં પડી હતી. અધિકારીના જણાવ્યા અનુસાર બસ પોખરાથી કાઠમંડુ તરફ જઈ રહી હતી. ચાલીસ મુસાફરોને લઈને જતી એક ભારતીય બસ નેપાળની મરસ્યાંગડી નદીમાં પડી હતી. દુર્ઘટનામાં ઘણા લોકો ઘાયલ થવાની આશંકા છે. આ અકસ્માત તનાહુન જિલ્લામાં થયો હતો. શુક્રવારે ગોરખપુરથી નેપાળ જઈ રહેલી મુસાફરોને લઈને જઈ રહેલી ભારતીય બસને અકસ્માત નડ્યો હતો. રસ્તામાં તનહુનના અબુ ખૈરેની પાસે બસ મરસ્યાંગદી નદીમાં પડી હતી. નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં સ્થિત આઈન પહારા પાસે નદીમાં પડી હતી. સ્થાનિક પોલીસ ઓફિસર અબુ ખૈરેની ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સેના અને સશસ્ત્ર દળોને જાણકારી આપવામાં આવી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.